સરખેજ મહંમદપુરા રોડ પર ફરી ભયંકર અકસ્માત. બ્રેઝા કર્વ EVની જોરદાર ટક્કર. સરખેજ મહંમદપુરા રોડ પર, જ્યાં હાલમાં ટીપીનો રોડ છે અને તેની નજીક ચાર રસ્તાનું ક્રોસિંગ બને છે, આ જગ્યાએ ફરી એક ગંભીર અકસ્માત સર્જાયો છે. ખાસ વાત એ છે કે આ ચાર રસ્તામાં ચારે તરફ એક પણ સ્પીડ બ્રેકર નથી, જેના કારણે અહીં વારંવાર અકસ્માતો બનતા રહે છે. આજે પણ મારુતિ સુઝુકીની બ્રેઝા કાર અને કર્વ EV electric car વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. ટક્કર એટલી વિકરાળ હતી કે કર્વ EV car સીધી બ્રેઝાની ખૂણે ધકેલી દેવામાં આવી હતી. બ્રેઝામાં સવાર ચાર વયસ્ક અને બે નાના બાળકોને ગંભીર ઇજા પહોંચી છે. ખાસ કરીને બંને બાળકોની હાલત ગંભીર હોવાનું પ્રાથમિક માહિતીમાં બહાર આવ્યું છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે સરસ્વતી હોસ્પિટલ, બોપલ ખાતે લઈ જવામાં આવ્યા છે. કર્વ EV કારમાં એક જ પુરુષ સવાર હતો, જેને માત્ર હળવી ઇજાઓ પહોંચી છે. અકસ્માતની જાણ થતાં જ સરખેજ એમ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતના ચોક્કસ કારણો જાણવા માટે સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા છે. આવો એક પછી એક થતા બનાવો, અકસ્માતો સરખેજ મહંમદપુરા રોડ પરની રોડ સુરક્ષા અંગે મોટા પ્રશ્નો ઊભા કરે છે અને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાંની જરૂરિયાત સ્પષ્ટ કરે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.